હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Rasoi with RVના કિચનમાં. તો આજે આપણે બનાવીશું Kathiyawadi style છાશમાં વઘારેલો રોટલો. તો છાશમાં વઘારેલો રોટલો બનાવવા માટે મેં રોટલો લઈ લીધો છે, સમારેલી ડુંગળી, ટામેટા, લસણ, મરચું, છાશ અને બેઝિક મસાલા. તો વઘારેલો રોટલો બનાવવા માટે મેં પહેલેથી રોટલો બનાવીને ઠંડો કરીને રાખ્યો છે. તો હવે આપણે એને ઝીણો ઝીણા ટુકડા કરીને આપણે ભાગી દઈએ. આપણે રોટલાના ઝીણા ટુકડા કરી લીધા છે. તો હવે આપણે એક પેનમાં તેલ લઈ લઈએ. 2 ચમચા જેટલું આપણે તેલ લઈશું. હવે તેલ ગરમ થાય એટલે આપણે રાઈને નાખીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં રાઈ નાખીશું, જીરું નાખીશું અને આપણે ઝીણું સમારેલું લસણ જે લીધું છે એ આપણે આમાં નાખી દઈશું. તો લસણ લાલ ના થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. લસણ લાલ થઈ ગયું છે, તો હવે હિંગ નાખીશું, લીલા મરચાં નાખીશું, મીઠો લીમડો નાખીશું, આજે આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખીશું અને આ એક નાનું ટામેટું મેં લીધું છે એ બી નાખી દઈશું આપણે. હવે આ બધું આપણે બરાબર સાંતળીશું. આપણી ડુંગળી સતળાય ત્યાં સુધી આપણે મસાલો એક આપણે તૈયાર કરી લઈશું. તો લાલ મરચું પાવડર આપણે 1 ચમચી લીધું છે, હળદર પાવડર અને ધાણા જીરું આપણે લીધું છે. હવે આમાં થોડું આપણે પાણી નાખીને એક પેસ્ટ બનાવી લઈશું આપણે અને બરાબર આપણે ચમચીથી હલાવી દઈશું ને બધો મસાલો આપણે આમાં જે ડુંગળી સાંતળીએ છીએ એમાં નાખી દઈશું.
હવે આ બધું આપણે સરસ મિક્સ કરી દઈશું. તો આ ડુંગળી ને ટામેટું સરસ ચડી જાય એ માટે થઈને આપણે મીઠું નાખીશું. ડુંગળી, ટામેટાને બધું સરસ સતળાઈ ગયું છે, તો હવે આમાં આપણે છાશ નાખીશું. અને છાશ નાખ્યા પછી આપણે જે આ રોટલાના ઝીણા ટુકડા કરી દીધા છે એ આપણે આમાં નાખીશું અને મિક્સ કરી દઈશું બરાબર આપણે. અને જ્યાં સુધી રોટલો થોડો નરમ ના થાય ત્યાં સુધી આપણે આને હલાવીશું. આ છાશમાં વઘારેલો રોટલો કાઠિયાવાડી સ્ટાઇલમાં બહુ જ સરસ બને છે, તો તમે ઘરે બનાવવાનો જરૂરથી આ રીતથી ટ્રાય કરજો. આપણે રોટલો છાશમાં વઘાર્યો છે, તો ખટાશને બેલેન્સ કરવા માટે થઈને આપણે થોડી ખાંડ નાખીશું, અડધી ચમચી જેટલી. જો તમને ના ગમતી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ ચટપટો રોટલો વઘારેલો સરસ બને છે. આપણો છાશમાં વઘારેલો રોટલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે થોડી કોથમીર નાખીશું અને હવે એને આપણે બાઉલમાં સર્વ કરી દઈશું. હવે આપણે આ છાશમાં વઘારેલો રોટલો બાઉલમાં સર્વ કરી દઈએ. આપણો છાશમાં વઘારેલો રોટલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે એને કોથમીરથી ગાર્નિશ કરીશું. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.